આપનું નામ ને આપનો પરિચય.
પારસ ધીરુભાઈ વઘાસિયા, હું એડવોકેટ રેવન્યુ કન્સલ્ટન્ટ છું.
તો પારસભાઈ, શું ઘટના બની હતી અને કેટલા દિવસ પહેલાંની છે?
આ ગત 28 તારીખે ની ઘટના છે. હું મારા ઓફિસ રૂટીન સમય દરમિયાન મારા ઓફિસે હતો. એ દરમિયાન મને આજુબાજુમાંથી કોલ આવેલું કે તમારા જમીનની અંદર કોઈ તોડફોડ કરે છે અને તાર ફેન્સિંગને બોર્ડને બધું તોડફોડ કરીને જમીનમાં ઘૂસી ગયા છે. એટલે તત્કાલ મેં 100 નંબરમાં કોલ કરી અને સ્થળ પર આવેલો તો પોલીસ પણ અહીંયા જાતે પહોંચી ગયેલી હતી અને સ્થળની અંદર મારી જમીનની અંદર 2 જેસીબી અને 4-5 માથાભારે ઈસમો હતા. એટલે એમને મેં પૂછપરછ કરતાં એમણે રેવન દેસાઈનું નામ આપેલું કે અમે રેવન દેસાઈના માણસો છીએ. એ રેવન દેસાઈ આગળ મેં એમની ફરિયાદ આપેલી. મને 4 મહિના પહેલાં જાણ થયેલી કે ભાઈ આ જે અમારો ખેડૂત હતો પ્રભુ લલ્લુ સુરતી, એમણે મને દસ્તાવેજ કરવાની જગ્યાએ ડાયરેક્ટ બારોબાર રેવન દેસાઈને દસ્તાવેજ કરી દીધેલો અને એ બાબતની મેં ચીટિંગની ફરિયાદ સચિન પોલીસ સ્ટેશનમાં મેં આપેલી, બરોબર છે, અને એના વિરુદ્ધ કાર્યવાહી મેં કરાવેલી.
અચ્છા, હુમલો કરવામાં આવ્યો હતો? કઈ હુમલા શેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો કઈ?
એ હું અહીંયા આવેલો હતો હાજર ત્યારે ભૂપત ભરવાડ નહીં હતો, પણ એમના જે બીજા માણસો હતા એમણે બોલાવેલો અને ત્યારબાદ એ આવી અને ફરીથી જેસીબી અંદર નાખવાનો પ્રયત્ન કર્યો, કબજો લેવાનો પ્રયત્ન કર્યો, મારી ઉપર હુમલો કર્યો, મારી સાથે મારામારી કરી અને એ બાબતની મેં કાયદેસરની કાર્યવાહી કરેલી છે અને એના વિરુદ્ધ ફરિયાદ પણ આપેલી છે.
અચ્છા, કેટલા સમય પહેલાં તમે આ જગ્યા લીધેલી હતી?
આ જગ્યા મેં સને 2012માં મારા સસરા રમેશભાઈ જીણાભાઈ કોરાટે વેચાણથી રાખેલી હતી.
અચ્છા, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી? કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી?
પોલીસ દ્વારા એફઆરઆઈ નોંધેલી છે, પણ જે કલમો એડ કરવાની છે તે હજી હાલ થઈ નથી અને આરોપીઓ જે વધારાના જે આરોપીઓ જે છે, આ રેવન દેસાઈ, જે પ્રભુ લલ્લુ જે મેન ગુનેગારો છે તે હજી પોલીસની રડારમાં નથી. તે
શું માંગ છે? એક કહેવાય છે કે વકીલ ઉપર આ હુમલો થયો છે, બીજી વખત જોવા જઈએ તો હુમલો છે, શું માંગ છે તમારી?
મારી આ બધા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગ છે. આ તમામ વિરુદ્ધ અપપ્રવેશ અને ગેરકાયદેસર રીતે મારી સ્થળમાં આવી અને મારી સાથે એક જો વકીલ જોડે જો આવી રીતના મારામારી થતી હોય અને વકીલ પાસેથી જો આવી રીતે કબજો લેવાઈ જતો હોય તો આમ પબ્લિકનું શું થાય? તો મારી માંગ એ જ છે કે કાયદેસર કાર્યવાહી કરી અને બધા જે આરોપીઓ છે તે કોઈને આરોપીને, એક પણ આરોપીને છોડવાના થતા નહીં.